હેલો ગાઈસ, welcome back. તો આજે આપણે બનાવીશું jadriyu. Jadriyu બનાવવા માટે મેં અહીં એક કપ જેટલો પોક લઈ લીધો છે. પોક યાની કે અત્યારે જે ઘઉંની સિઝન ચાલી રહી છે તો લીલા ઘઉંને શેકીને જે આપણે બનાવીએ છીએ પોક, તો મેં અહીં એક વાટકા જેટલો પોક લઈ લીધો છે. હવે એને આપણે મિક્સરમાં ઉમેરી અને આપણે એને બરાબર ક્રશ કરી લેવાનું છે. આપણે એને એકદમ બારીક પાવડર બનાવવાનો છે. જે આપણે રોટલી બનાવીએ છીએ ને જેટલું મિશ્રણ પતલું હોય છે એટલો જ આપણે પતલો લોટ બનાવવાનો છે એનો. તો ગાઈસ, જો તમને મારો વીડિયો પસંદ હોય તો મારા વિડીયોને લાઇક કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો આપણે અહીં એકદમ પાવડર બની ગયો છે, તમે જોઈ શકો છો એકદમ પાવડર બનીને રેડી થઈ ગયો છે. એકદમ ઝીણો પાવડર છે. તો હવે આપણે એને એક બાઉલમાં કાઢી લઈશું. પછી આપણે એક મોટું પેન લઈ લઈશું, મોટું બાઉલ, અને એમાં જે આપણે પાવડર ઉમેરીશું. ગાઈસ, આપણે અહીં એને દૂધનું મોણ આપવાનું છે. મેં અહીં એક કપ જેટલું નોર્મલ દૂધ લઈ લીધું છે. ઠંડુ દૂધ નથી લેવાનું, રૂમ ટેમ્પરેચરનું લેવાનું છે. તો આપણે અહીં એને ઢાબુ દઈ દઈશું. આપણે એને બરાબર મિક્સ કરી લઈશું. અહીં દૂધનું મોણ કે ઢાબુ દેવું તમે જે પણ કહેતા હોય એ. તો અહીં મેં મિશ્રણને બરાબર મિક્સ કરી લીધું છે. તો એમાં લમ્સ ના રહે એના માટે આપણે હાથોની મદદથી બધા પાવડરને આપણે મિશ્રણને મિક્સ કરી લઈશું. એમાં લમ્સ ના રહે એવી રીતના આપણે પાવડરને મિક્સ કરી અને બરાબર હાથોથી પ્રેસ કરવાનું છે. આપણે આ મિશ્રણને બરાબર રીતના હાથોની મદદથી એકદમ પ્રેસ કરી લઈશું. તમે જોઈ શકો છો મિત્રો, આપણે હવે એને એક કલાક માટે રેસ્ટ કરવાનું છે. એક કલાક માટે મૂક્યા બાદ તમે જોઈ શકો છો જે આપણું મિશ્રણ હતું, જે આપણો પોક હતો એ બરાબર એકદમ ફૂલી ગયું છે આપણું મિશ્રણ અને સરસ રીતના બની ગયું છે. તો હવે આપણે ગેસ ઓન કરશું, એક પેન મૂકીશું. પેન ગરમ થઈ પછી આપણે એમાં ઘી નાખીશું. અહીં મેં દેશી ઘી લીધું છે. તમે ઘીનું પ્રમાણ વધારે રાખવા માંગતા હોય તો વધારી શકો છો. મેં અહીં ચાર ચમચી જેટલું ઘી લીધું છે. તમને ઘી વધારે ભાવતું હોય તો તમે ઘીનું પ્રમાણ વધારે રાખી શકો છો, કેમ કે અહીં જે ઘઉંનું મિશ્રણ છે એ બરોબર ઘીને અબ્ઝોર્વ કરી લે છે. હવે આપણું ઘી ગરમ થઈ ગયું છે તો આપણે એમાં ગોળ ઉમેરીશું. મેં અહીં દેશી ગોળ લીધો છે.
તમે ગળપણ વધારે ખાતા હોય તો વધારે ઘી અને ગળ રાખી શકો છો, ઓછું ખાતા હોય તો એ પ્રમાણે તમે ગળ યુઝ કરજો. તમે તમારા ટેસ્ટ અકોર્ડિંગ ગળ રાખી શકો છો. તો આપણે એને બરાબર રીતના મિક્સ કરી લઈશું. તમે જોઈ શકો છો એમાં લમ્સ થઈ ગયા છે. આપણે વધારે ચાસણી નથી લેવાની, નોર્મલ ચાસણી લેવાની છે. પછી જે આપણે પોકનો પાવડર કરીને રાખ્યો છે એ આપણે એમાં ઉમેરી લઈશું અને એને બરાબર રીતના બે મિનિટ સુધી આપણે એને મિક્સ કરશું. ગેસની ફ્લેમ સ્લો રાખવાની છે અહીં. તો આપણો પોક બનીને જે મિશ્રણ હતું એ રેડી થઈ ગયું છે આપણું jadriyu. તો મેં અહીં એક પ્લેટમાં ઘી લગાવી લીધું છે અને આપણે એમાં jadriyu નાખી દઈશું અને આપણે એને પ્લેટમાં બરોબર રીતના પ્રેસ કરશું. ગાઈસ, અત્યારે ઘઉંની સિઝન ચાલી રહી છે તો તમે આ જાદરિયુંનો ટેસ્ટ કરજો એકવાર, બહુ મજા આવશે ગરમ ગરમ. તો આપણું jadriyu બનીને રેડી થઈ ગયું છે. તો આપણે હવે એના પીસ કરી લઈશું. તમે જોઈ શકો છો ગાઈસ, jadriyu બરાબર બનીને રેડી થઈ ગયું છે. તો આપણે એને કટ કરી લઈશું હવે. સરસ મજાની ઢેફલી પડી ગઈ છે. ગરમ ગરમ jadriyu ખાવાની પણ મજા બહુ આવે છે. તમે પણ બનાવીને ટ્રાય કરીને મને કહેજો કોમેન્ટમાં. Thank you guys, મળીશું નેક્સ્ટ વિડીયોમાં.